જય અંબે. આજ રોજ નવયુવક એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ જૂના પુરાણા દ્વારા આયોજિત આઈસ કેન્ડી વિતરણ નું સ્થળ કૈલાસ હોટલ, દાંતા, જેના દાતાશ્રી ઠક્કર પ્રકાશભાઈ, ઠક્કર મુકેશભાઈ, બંને દાતાશ્રીઓના ઉપસ્થિતિમાં આઈસ કેન્ડીનું સરસ મજાનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં હું ઉપસ્થિત જૂના પુરાણાની ટીમ, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ દિનેશભાઈ ઠાકોર, દેવરાજભાઈ અને એમના દરેક સાથી મિત્રો, દરેક સાથી મિત્રો દ્વારા ખૂબ સરસ મજાનું આઈસ કેન્ડી વિતરણનું સેવાકીય કાર્ય કરવામાં આવ્યું અને દરેક લોકોને આમંત્રિત કર્યા. એ બદલ નવયુવક ચેરિટેબલ ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર. જય અંબે.